કોઈપણ આપણા સમાજમાં આપણા ઘરનું કામ હોય, સરકારી કામ હોય, તો સારા કામમાં થોડા ઘણા વિઘ્નો તો આવે જ. જો વિઘ્નો ના આવે તો એ કામના અનુસંધાનમાં એનું મહત્ત્વ ના રહે. આપણે કોઈપણ કામ છે તે આપણા ઘરમાં હોય, ફળિયાનું હોય કે ગામનું હોય કે શહેરનું હોય, એમાં મુસીબત તો આવવાની જ, પણ એને કેવી રીતે આપણે આપણા માનસિકતાથી, આપણા વ્યવહારથી એનો ઉકેલ કરીએ એ ખૂબ એક દાખલો આપીશ કે ફરિયાદ તો કોઈ પણ કામના બેપર છે તે નાની મોટી થવાની, પણ કામ આપણે એવું કરવું જોઈએ કે ફરી ફરિયાદ ના થાય, પણ ફરીથી આપણને યાદ કરે, નગરપાલિકાને યાદ કરે. કોઈ પણ આપણા સમાજમાં આપણા ઘરનું કામ હોય, સરકારી કામ હોય, તો સારા કામમાં થોડા ઘણા વિઘ્નો તો આવે જ. જો વિઘ્નો ના આવે તો એ કામના અનુસંધાનમાં એનું મહત્ત્વ ના રહે. આપણે કોઈ પણ કામ છે તે આપણા ઘરમાં હોય, ફળિયાનું હોય કે ગામનું હોય કે શહેરનું હોય, એમાં મુસીબત તો આવવાની જ, પણ એને કેવી રીતે આપણે આપણા માનસિકતાથી, આપણા વ્યવહારથી એનો ઉકેલ કરીએ એ ખૂબ એક દાખલો આપીશ કે ફરિયાદ તો કોઈ પણ કામના બેપર છે તે નાની મોટી થવાની, પણ કામ આપણે એવું કરવું જોઈએ કે ફરી ફરિયાદ ના થાય, પણ ફરીથી આપણને યાદ કરે, નગરપાલિકાને યાદ કરે.